khyati hospital મામલે રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે મોટું નિવેદન આપ્યું છે. કહ્યું કે ખ્યાતિ હોસ્પિટલના કાંડ સામે સરકાર ગંભીરતાથી પગલાં ભરશે. આ કૃત્ય જાણી જોઈને કરાયું છે. રિપોર્ટના આધારે ચર્ચા કરીને કાયદાકીય રીતે પગલાં ભરવાની સરકાર નિર્ણય લેશે. મલ્ટી હોસ્પિટલનો પ્લાન્ટ કરીને આ પ્રકારે ઓપરેશનો જ ન કરી શકે તે માટે જરૂરી ગાઈડલાઈન એસઓપી સરકાર જાહેર કરશે. આરોગ્યમંત્રીએ સખત આ વાત કરી છે, સખત કાર્યવાહી કરવામાં આવશે એ પ્રકારના સંકેત પણ આપેલા છે.
ગઈકાલે જે khyati hospital ખાતે બનાવ બન્યો, જે ગુનાહિત બેદરકારી અને જે બે લોકોના મોત નીપજ્યા અને સગાવાલાની પણ પરમિશન વગર એમને જે બાયપાસ અથવા તો જે પ્રકારે એન્જિયોગ્રાફી કરી, એન્જિયોપ્લાસ્ટી કરી છે, એ બાબતે વિગતે તપાસ કરવા માટે સાફુની ટીમ ગઈ હતી. આમાં જે પણ કોઈ કાયદાકીય પગલાં ભરવા જેવા લાગશે એ તમામે તમામ પગલાં ભરી અને સખ્તમાં સખ્ત કાર્યવાહી કરી અને ભવિષ્યની અંદર એક લાલ બત્તી સમાન બધા ડૉક્ટર અને તમામે તમામ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલોને એક ઉદાહરણરૂપ આપણે આ કિસ્સાથી આ બનાવ જે બન્યો છે એ આપણે કાર્યવાહી પણ કરીશું. અને સાથે મારે એ પણ કહેવું છે કે આવતા સમયની અંદર જે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં જે પ્લાન્ડ સર્જરી થતી હોય છે, નિર્ધારિત પહેલેથી નક્કી થયેલી સર્જરીઓ થતી હોય છે, એના માટે પણ કોઈ ને કોઈ એસઓપી આપણે બનાવીશું.